નાભીથી નીકળે ના તે દાળ જૂના થડેથી બેઠી થાય માત. અરે જેના મનડે નો ભર્યું હોય પાપ, એને હોકારો દે શક્તિ માત. મિત્રો, આપણે આવી ગયા છીએ આ જોરાવર ઝાલાવાડના halvad શહેરમાં અને આ છે માં શક્તિ સિંધોઈ માતાજીનો મઢ અને આ છે એમની પાસે રહેલા પાળિયાઓ. મિત્રો, આ પાળિયા છે સોરિયા પરિવારના સુરાપુરાના. જે સમયે આ બધી ઘટનાઓ બની હશે મિત્રો, એ સમયે ધીંગાણું થયું હશે ત્યારે કેવું દ્રશ્ય ઊભું થયું હશે. કોઈ ગાય ગવત્રી માટે થઈ, આ દેશની બેન દીકરીઓ કાજે આ બધા યુદ્ધમાં કામ આવી ગયા હશે ત્યારે કેવો નજારો છે. ધન્ય છે આ બધા સુરધન બાપા સુરાપુરાઓને. તો મિત્રો, આપણે હવે દર્શન કરીશું માં શક્તિ માં સિંધોઈના મઢમાં માતાજીના. તો ચાલો પહેલાં દર્શન કરી લઈએ. અહીંયા આરતી પણ ચાલુ છે મિત્રો. જય માં શક્તિ, જય માં સિંધોઈ. મિત્રો, મારે અહીંયા કંઈ બોલવાની જરૂર જ નથી, કારણ કે અહીંનું દ્રશ્ય ઘણું બધું કહી જાય છે, ઘણું બધું સાચવીને બેઠું છે. મિત્રો, માં ના નોરતા આવી રહ્યા છે ત્યારે લાગ્યું કે માં શક્તિ સિંધોઈના દર્શન કરાવું. જુગ જુગથી જૂના થળા ગજાવતી શક્તિ સ્વરૂપા જોગમાયા માં શક્તિ અને માં સિંધોઈના આ halvad ગામે બેસણા છે. મિત્રો, સમય બદલાતા માતાજીના મઢ હવે ધાબા ભરેલી છતવાળા થઈ ગયા હોય છે વધુ ભાગના. ત્યારે આ વડવા વખતનો દેશી નળિયાથી સજ્જ મોરલા ભાતવાળો આ મઢ તમે જોઈ રહ્યા છો, જેની ઉર્જા જ કંઈક અનેરી છે. અહીંયા આવીને તમને પરમ શાંતિનો અનુભવ થશે. આ આ માની મૂર્તિ, એનું તેજ તમે જુઓ, તમે એકી ટસે સામે ને સામે જોતા રહેશો. આખા સંસારને ભૂલીને તું હી માં, તું હી માં, તું હી તું એવું નાદ મુખમાંથી નીકળી જશે. કદાચ દુનિયાના કોઈ પણ ખૂણેથી તમે થાકીને આવ્યા હોય કે તમારા મનમાં ખોટા વિચાર ચાલુ હોય, ખોટું ટેન્શન હોય અને અહીંયા આવીને જોગમાયાના ખોળામાં આવી, જોગમાયાના દરબારમાં આવીને બસ પલોઠી વારી બેસી બે હાથે પ્રણામ કરી અને મુખમાંથી ખાલી એક શબ્દ કાઢો, માં તારા શરણે, માં. બસ આટલું ખાલી મોઢામાંથી મુખમાંથી શબ્દ નીકળે અને તમારું ટેન્શન, તમારો થાક બધો જ પળવારમાં ગાયબ થઈ જાય. એવો જોગમાયાનો પ્રતાપ છે. એવી આ શક્તિ સ્વરૂપા માં સિંધોઈ, માં શક્તિ માતાજી માં બિરાજમાન છે. માની ઉપર આ ચાંદીનું છત્ર જે આપણને દેખાઈ રહ્યું છે.
વાહ, શું નજારો છે, શું માનું તેજ છે, કાયદેસર રૂંવાટા ઊભા થઈ જાય મિત્રો, એવું અહીંનું દ્રશ્ય છે. આ ઘણા વર્ષો પહેલાંનો મઢ છે મિત્રો. જય માં શક્તિ, જય માં સિંધોઈ. વાહ, શું તે આ મૂર્તિને આને જોઈને આપણને મિત્રો એવું જ લાગે કે માતાજી સમક્ષ આપણી સમક્ષ હજરા હજુર ઊભા છે અને આપણી સામું જોવે છે. પડખે કટારી છે, વચ્ચે ત્રિશૂલ છે, બે બાજુ ફૂલડા મૂકેલા છે અને નીચે નીચે પણ છે. આ જો આ ચુંદડી, તોરણ, માની ધજા અને ચારેય બાજુ આખા મઢમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓના ચિત્ર આવેલા છે. અને આ છે કાળિયો ઠાકર, અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર બાપ આ બિરાજમાન છે. સાથે માતાજી પણ છે, એમનું પર તેજ અપાર છે મિત્રો. જય ઠાકર, જય ઠાકર, તું હી તું, તું હી તું ઠાકર. અદ્ભુત નજારો છે મિત્રો. અને આ નીચે છે એ ગણપતિ બાપા છે, એ પણ બિરાજમાન છે અહીંયા. શંખ, નીચે શંખ છે. આ અખંડ દીવો છે જે ચોવીસ કલાક કાયમ ચાલુ ને ચાલુ જ હોય છે. આ બધું માતાજી ઠાકરના પ્રતાપે છે. આ ત્રિશૂલ મિત્રો, અહીંનો નજારો જ એવો એટલો શાંત એકદમ કે કદાચ તમે અહીંયા આવીને બેસો તો તમને આમ એટલી મજા જ આવે કંઈક અનેરી. આ ચારેય તરફ ભગવાન માતાજીના ચિત્રો છે, ફોટાઓ છે. લગભગ બધા માતાજીના ફોટા હશે અહીંયા. અને આ ઉપર જુઓ તમે, આની ઉપર દેશી નળિયા છે. અને આ પેલાનું આ બધું જુઓ તમે, આ એક જોવાનો એક લાહવો છે મિત્રો. કેમ કે અત્યારે હવે આ બધું હવેના સમયમાં આ બધું નહીં જોવા મળે. આ અમૂલ્ય છે, કારણ કે હવે આધુનિક યુગ આવી ગયો. હવે આ નળિયા બધું જતું રહ્યું અને હવે પાકા મંદિરો ગમે ત્યાં બંધાય, અહીંયા પાકા મંદિરો બંધાય છે. આ ધૂપ છે, તેના પણ તમે દર્શન કરી લો. અત્યારે આરતી ચાલુ હતી એટલે આપણા ધન ભાગ કહેવાય કે આરતીના, માતાજીની આરતીના પણ દર્શન થઈ ગયા. જય હો, જય હો, જય માતાજી.
હવે આપણે આગળ જઈએ અને અહીંયા શક્તિ સિંધોઈ, કાળિયા ઠાકર અને હુરધન બાપા બિરાજમાન હતા. અને હવે આપણે જઈશું પહેલાં માં મચ્છોના દર્શન કરવા જઈશું. મજુ કોઠામાં બેઠી માવડી, સંગે પુનિયા મામાને લઈ સાથ, અરે સઘળા દુઃખોનો જ્યાં અંત આવે એવી અમારી પંચની દેવી મચ્છુ માત. એવી આ મચ્છો માનો આપણે આપણે દર્શન કરીશું મિત્રો. આ મચ્છો માનો મઢ મંદિર જેના આપણે દર્શન કરીશું. આ પણ ઘણા સમય પહેલાંનો છે. જ્યાં ભરવાડના નેહડા હશે ત્યાં માં મચ્છોના અને પુનિયા મામાના સ્થાપના હશે જ મિત્રો. કેમ કે મચ્છો માને ભરવાડ સમાજની પંચની દેવી તરીકે પણ પૂજવામાં આવે છે મિત્રો. જય માં મચ્છો. આ માં મચ્છો અને એમની પાસે ગા, જે એક માલધારીને પ્રિય હોય. ગાય પશુ નહીં પ્રાણ છે, માલધારીની જાન છે. એવી માં મચ્છોની પાસે બે ગાય પણ બિરાજમાન છે. આ ઉપર પણ માં મચ્છો છે. જય માં મચ્છો. વાહ. અને નીચે જે ઘોડેસવાર છે એ છે પુનિયા મામા. મિત્રો, મચ્છો મામા એવું કહેવાય છે કે કોઈ પણ જગ્યાએ કદાચ ભરવાડનો નેહડો હોય અને માં મચ્છોના અહીંયા બેસણા કરવા હોય તો પહેલાં મોરબી જવું પડે અને મચ્છુ નદીમાંથી બે પથ્થર જેને બાણ કહેવાય એ લઈને પછી જ માતાજી અહીંયા બિરાજમાન થાય છે એવું કહેવામાં આવે છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો માં મચ્છોનું હળવદના ભરવાડ સમાજની પંચની દેવી માં મચ્છો, એમનો આ મઢ છે અને અહીંયા લખેલું પણ છે સંવંત ઓગણીસો સત્યાવીસ શ્રી મા માતા મચ્છો ક્યારે બન્યું હતું એનું છે એ સંવંત લખેલી છે. અને આ તમે જોઈ રહ્યા છો તે છે મા ધાવડીનો મઢ. જય મા ધાવડી. આ મિત્રો માતાજી છે ટોયટા પરિવારના. જય મા ધાવડી. આ અંદરનો નજારો તમને બતાવું. અહીંયા ભુવાશ્રીના બિરાજમાન છે, સાથે માતાજીનું ત્રિશૂલ માતાજી છે અને લખેલું છે માતૃશ્રી ધાવડીમાં. અહીંયા પણ અખંડ દીવો ચાલુ જ હોય છે. જય મા ધાવડી. મા ધાવડીના પરચા પણ અપરંપાર છે મિત્રો. યાદ કરો ને આવીને ઊભી રહે એ મા ધાવડી. જય મા ધાવડી. અને આ માતાજીના ચિત્રો છે. જય શૈલપુત્રી. અને આ છે વહાણવટી ને મા મેલડીના ચિત્રો જે તમે જોઈ રહ્યા છો.
જય મા વહાણવટી. વહાણવટી સિકોતર બે એક જ છે મિત્રો. અને આ જોઈ રહ્યા છો એ હીરા બાપાનો મઢ છે. જય હીરા બાપા. મિત્રો, અહીંયા હું દરરોજ સાંજે દર્શન કરવા આવું છું, એટલે આજે એમ થયું કે તમને પણ દર્શન કરાવું. ધોરી ધજા જેની શાન છે, રખવાડો જેનો રામ છે, એવા મારા હીરા બાપાને આ મયુર મુંધવાના પ્રણામ છે. જય હીરા બાપા. હીરા બાપા ઉપર પણ મેં ઘણું લખ્યું છે મિત્રો, કારણ કે આ અમારા કુળદેવતા પણ છે. આ નીચે બેઠા એ પણ ફેણમાં ફેણધારી એ પણ હીરા બાપા જ છે, જેમને બેસાડવામાં આવ્યા છે. બાપાએ ઘણા ઘરે પારણા બંધાવ્યા છે અને ઘણાને પગ પણ આપ્યા છે, એની નિશાની રૂપે નીચે મૂકેલા છે. આ હીરા બાપાનું સ્વરૂપ તમે જુઓ, બાપા જાણે હજરા હજુર આપણી સમક્ષ હોય, આપણી સામું જોતા હોય એવું લાગી રહ્યું છે. ઘોડા પર અસવાર થઈને હાથમાં લાકડી ધારી હીરા બાપા બિરાજમાન છે. અને આ બધાય ચાંદીના છત્ર છે મિત્રો. ઘણા લોકોની માનતા પૂરી થઈ જાય એટલે અહીંયા લોકો છત્ર ચડાવતા હોય છે. મિત્રો, કહેવાય છે હીરા બાપા કોઈ પણ જગ્યાએ કદાચ કંઈ પણ થયું હોય ને પડવારમાં જો પહોંચી જાય તો હીરા બાપા આ કાળા કળિયુગમાં ઘણા પરચા બાપાએ આપ્યા છે અને હજી પણ હજરા હજુર પૂજાય છે. અને ખાલી એમ નહીં કે ભરવાડ જ પૂજે મિત્રો, અહીંયા અઢારે નાતના અઢારે આલમના લોકો માને છે, બધાય ધર્મના લોકો માને છે. જય હિરાડિયા દાદા. ધજા દેખી ધણી હાંભળે, દેવળ દેખી દુઃખ જાય, દર્શન કરતા મારા હીરા બાપાના જન્મો જન્મના પાપ બળી જાય. જય હીરા. તો મિત્રો, આપણે દર્શન કર્યા શ્રી હીરા બાપાના, ધાવડીમાના, મચ્છોમાના, પુનિયા મામાના, શક્તિ માતાના, સિંધોઈ માતાના, કાળિયા ઠાકરના અને હુરધન બાપાના. મિત્રો, આ બધાના દર્શન હું દરરોજ સાંજે કરવા આવું છું અને આજે લાગ્યું કે તમને પણ થોડા દર્શન કરાવું. તમને કેવું લાગ્યું અને કદાચ હળવદમાં આવો તો સાંજના ટાઈમે અહીંયા દર્શન કરવા જરૂરથી આવજો. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય હીરા બાપા, જય ધાવડીમાં, જય મચ્છોમાં, જય પુનિયા મામા, જય સિંધોઈમાં, જય સિકોતરમાં, જય કાળિયા ઠાકર અને જય હુરધન બાપા. જય માતાજી મિત્રો.